નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો મુદ્દો છે ડાબે જમણે સીધી ઉલટી સંખ્યા, અઘરા લાગતા સહેલા પ્રશ્નો. એટલે કે આ ડાબે કે જમણે અને સીધી કે ઉલટી સંખ્યાને લગતા સમાન જ રહેશે એવી સંખ્યાઓની આપણે આજ વાત કરવાની છે. એવો એક પ્રશ્ન CET 2025માં પૂછાણો હતો. જોઈએ તે પ્રશ્ન. પ્રશ્ન કંઈક આ રીતના હતો કે નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે કે સીધેથી ઉલટે વાંચીશું તો સંખ્યા તેની તે જ રહેશે. એટલે કે સંખ્યામાં કોઈ બદલાવ નહીં આવે, એની જ સંખ્યા આગળથી લખો કે પાછળથી લખો એની જ રહેશે. તો આવો એક પ્રશ્ન પૂછાઈ ગયો હતો, જેને સમજાઈ ગયો હોય પ્રશ્ન એને તો જવાબ તરત આવડી જાય. તો આગળ વધીએ. તો સંખ્યા ડાબે જમણે સીધી કે ઉલટી વ્યાખ્યા છે. વ્યાખ્યા કે જવાબ લાવવાની રીત આ સરળ રીત છે, આનાથી હેલી રીત પણ હમણાં આવશે. આ પ્રકારના પ્રશ્નો સાવ સરળ હોય છે. જવાબ લાવવા માટે આપેલા વિકલ્પોમાં આપેલ સંખ્યાઓને ડાબેથી જમણે અને જમણેથી ડાબે લખી લેવી. ચારેય સંખ્યાઓમાંથી કોઈ એક સંખ્યા બંને તરફથી લખતા સમાન થશે તે જ તમારો જવાબ હશે. હાવ હેલું હોય એમ કહી દીધું ભાઈ ડાબેથી જમણે, જમણેથી ડાબે, બે બાજુ જે સમાન સંખ્યા થાય લખો ત્યારે તો એ જ તમારો જવાબ છે. જોઈએ, જેમ કે 3663, 4557, 8458, 9878. આમાંથી કઈ સંખ્યા સમાન છે? તો જો આપેલ સંખ્યામાં 3663 એક જ એવી સંખ્યા છે જે બંને તરફથી લખતા સમાન રહે, તેથી જ તે જવાબ છે. જો અહીંયા 3 6 6 3, તો અહીં ઊંધું વાંચો 3 6 6 3, બે કોઈ વાંચતા સરખું જ થાય, તો એ જ આપણો જવાબ છે. હવે એને લાવવાની રીત, જવાબ હાવ સરળ રીતે ખબર પડી જાય જવાબ આ છે. જ્યારે ચાર સંખ્યા હોય ત્યારની વાત કરું છું. તો જવાબ લાવવાની સાવ ટૂંકી રીત, ચારેય વિકલ્પોમાંથી કોઈ વિકલ્પની સંખ્યામાં પહેલી અને ચોથી તથા બીજી અને ત્રીજી સંખ્યા સમાન એટલે કે એક સરખી હશે અને એ જ જવાબ હશે. જેમ કે 3 6 6 3, તો 3663માં જો તો પહેલા સ્થાને તગડો છે અને ચોથા સ્થાને પણ તગડો છે, એટલે કે પહેલી અને ચોથી સંખ્યા સમાન હશે અને વચ્ચેની બે સંખ્યાઓ એટલે કે બીજી અને ત્રીજી સંખ્યા પણ સમાન હશે. એને ઉલટે લખો તો પણ એ જ થાય. જો અહીંથી જોઈ લઈએ આપણે તો કે ભાઈ 3 6 6 3, હવે હું પાછળથી વાંચું 3 6 6 3, બે કોરથી સમાન. હાવ સરળ છે, આ કોઈ ગણિતનો દાખલો નથી, આ તાર્કિક પ્રશ્ન છે. આને તર્ક લગાડી દો તો ખબર પડી જાય કે આને આમ જ લખાય તોય જવાબ એનો એ થાય. નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે કે સીધેથી ઉલટે વાંચીશું તો સંખ્યા તેની તેજ રહેશે. CET 2025નો આ પ્રશ્ન. પણ હવે તમે જો સમજી જ ગયા છો આગળ વ્યાખ્યાને એવું, તો તમે જોઈને જ કહી દો અથવા કહી શકો કે આમાં કયો જવાબ આવશે. તો 55 11, તો અહીંયા તો પહેલી અને ચોથી સંખ્યા સમાન નથી એટલે આ જવાબ ખોટો. 1 અને 5, તો પહેલી અને ચોથી સંખ્યા સમાન નથી એટલે એ ખોટું. 1 અને 1, તો આ બેમાં સમાન છે, તો એમાં વચ્ચેની બે સંખ્યા સમાન હોવી જોઈએ, તો 5 અને 5, તો આ સી સી આપણો જવાબ હોય એવું લાગે છે. અને આમાં 1 અને 1, તો આ બે સમાન છે પરંતુ વચ્ચેની બે સંખ્યાઓ સમાન છે નહીં, એટલે આ ખોટું, તો આપણો જવાબ બને સી.
હાવ સરળ છે, તેમ જોયું એમ. આગળનો પ્રશ્ન, નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે કે સીધેથી ઉલટે વાંચીશું તો સંખ્યા તેની તે જ રહેશે. તો અહીંયા જુઓ, 5 અને 6 તો કે બે અલગ છે, તો આ તો ગયો વિકલ્પ. 7 છે અને 5 છે તો આ વિકલ્પ ગયો, આ ખોટું છે. 3 અને 3 તો કે આ સાચું હોય એવું લાગે છે, પણ વચ્ચેની બે સંખ્યા સમાન હોવી જોઈએ, તો અહીંયા 2 અને 2 તો બે સંખ્યા સમાન છે, તો આ જવાબ સાચો હોય એવું લાગે છે. હવે આ જોઈ લઈએ, 6 અને 7 તો આ તો કાંઈ સમાન છે નહીં, તો આવી ગયું. આપણો જવાબ બને 3223 અને પાછળથી વાંચો 3223 તો એનો એ રે. હાલો ઓકે. ત્રીજો પ્રશ્ન, નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે કે સીધેથી ઉલટે વાંચીશું તો સંખ્યા તેની તે જ રહેશે. તો અહીંયા પહેલી સંખ્યા જોવાની અને છેલ્લી સંખ્યા જોવાની, 5 અને 6 તો બે અલગ છે. અહીં 1 અને 1 તો આ સમાન છે, આ 3 અને 3 આ સમાન છે, 6 અને 9 આ અલગ છે. આનો જવાબ હું કામ નથી બોલતો, હું કામ થોડુંક વધારે નથી કહેતો, કારણ કે તમારે આનો જવાબ દેવાનો છે કોમેન્ટ બોક્સમાં. આનો જવાબ હાવ સરળ છે, તમે જાતે જ જો સમજી ગયા હોય આગળનું બધું તો આનો જવાબ આપી શકશો. તો આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે, એટલે આનો જવાબ હું રિવીલ કરતો નથી અને કયો જવાબ આવે એવું છે એ પણ કહેતો હવે નથી. આગળ વધીએ. તો બસ આ નાનકડા એવા 1 માર્કના વિડીયોમાં આટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.